ભૂલથી પણ ન કરો આ ત્રણ કામ, ઘરમાં ગરીબી આવી શકે છે અને દેવી લક્ષ્મી નારાજ થશે. નમસ્કાર, પ્રણામ મિત્રો, સ્વાગત છે તમારું અમારા YouTube channel daily inspiration 2.0માં. ભૂલથી પણ ન કરો આ ત્રણ કામ, ઘરમાં ગરીબી આવી શકે છે અને દેવી લક્ષ્મી નારાજ થશે. મિત્રો, જે તમને આ વિડીયોમાં જાણવા મળશે, તો મિત્રો, વિડીયોમાં આગળ જતા પહેલા જો તમે ઈચ્છતા હોવ કે માં લક્ષ્મીની કૃપા તમારી ઉપર સદા બની રહે, તો વિડીયોને લાઈક કરી અને કમેન્ટમાં જય માં લક્ષ્મી જરૂરથી લખી દેજો, કે જેથી માં લક્ષ્મીની કૃપા તમારી ઉપર સદા બની રહે. મિત્રો, ઘણી વખત ઘરમાં એવી સ્થિતિ ઊભી થાય છે કે આપણને પૈસા મળે છે, પરંતુ તે બિલકુલ ટકતા નથી. તેનું કારણ લક્ષ્મીનો ક્રોધ હોઈ શકે છે. પણ આમ કેમ હોય છે? શું તમે ક્યારેય વિચાર્યું છે કે ઘરમાં લક્ષ્મી કેમ ગુસ્સે થાય છે? આપણા શાસ્ત્રોમાં એવી ઘણી બાબતોનું વર્ણન કરવામાં આવ્યું છે, જેનાથી તમે સમજી શકશો કે લક્ષ્મીના ઘરમાં આવવા જવાનું કારણ શું છે. વાસ્તવમાં આપણે અજાણતામાં ઘણી એવી વસ્તુઓ કરી લઈએ છીએ જે શાસ્ત્રો અનુસાર નિષિદ્ધ માનવામાં આવે છે. ઘણી વખત તમે તમારા ઘરમાંથી કોઈને કોઈ વસ્તુ આપો છો, પરંતુ તે વસ્તુ તમારી કુંડળીમાં શનિદેવ અને તમારા ઘરમાં રહેલી માં લક્ષ્મીને અસર કરે છે. શાસ્ત્રોમાં દાનનું વિશેષ મહત્વ છે, પરંતુ શું અને ક્યારે દાન કરવું તેનું પણ ધ્યાન રાખવું જોઈએ. તમારી કોઈ પણ વસ્તુ કોઈને આપી દેવી એ દાન ન કહેવાય. તમે જે વસ્તુઓનો ઉપયોગ કરી રહ્યા છો તેની સાથે તમારી ઊર્જા જોડાયેલી હોય છે અને આવી વસ્તુ બીજાને આપવાનો અર્થ એ છે કે તમે તમારી ઊર્જા બીજાને આપી રહ્યા છો. તો મિત્રો, ચાલો આ વિડીયોમાં જોઈએ એક એ ત્રણ વસ્તુ કઈ કઈ છે જે તમને કોઈને આપવું ના જોઈએ. એ પહેલા જો તમે વિડીયોને લાઈક નથી કર્યું હોય તો વિડીયોને એક લાઈક જરૂરથી કરી દેજો. તમારા પર માં લક્ષ્મીની કૃપા બની રહેશે. 1. ચપ્પલ અને પગરખા ભેટમાં ન આપો. જો તમે પહેરેલા ચપ્પલ મંદિરમાંથી ચોરાઈ ગયા હોય તો તે સારું માનવામાં આવે છે કે કોઈ તમારો શનિ લઈ ગયો છે, પરંતુ જો તમે કોઈને ચંપલ અને પગરખા ભેટમાં આપો છો તો તેને ખોટું માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આનાથી તમારા પર શનિનો પ્રકોપ વધે છે અને કોઈ બીજાને ભેટ આપવાથી તમારા સંબંધો બગડી શકે છે. તેનાથી પરસ્પર વિવાદ પણ વધે છે. જો કોઈ વ્યક્તિ પગરખા મેળવવા માંગે છે તો પણ તેને પૈસા આપવાનો પ્રયાસ કરો, જેથી તે પોતાના માટે જૂતા ખરીદી શકે. કોઈને પણ શૂઝ ગિફ્ટ ન કરો. 2. તમારું પીવાનું વાસણ કે પાણીનું કુલર કોઈને ન આપો. તમે જે પાણી પીવા માટે વાપરો છો તે કોઈ અન્યને આપવું ખોટું છે.
ધ્યાનમાં રાખો કે અહીં અમે દાન આપવાની વાત નથી કરી રહ્યા, પરંતુ અમે કંઈક એવી વસ્તુ આપવાની વાત કરી રહ્યા છીએ જે તમે પહેલાથી જ કોઈને ભેટ તરીકે અથવા ફક્ત તેનો ઉપયોગ કરવા માટે ઉપયોગ કરો છો. તેમાં કોઈ પણ વસ્તુ આવી શકે છે, જેમ કે વાસણ, કાચ, જગ, વોટર કુલર, ફિલ્ટર વગેરે. શાસ્ત્રો અનુસાર આના કારણે તમારે સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. એવું પણ શક્ય છે કે તેના કારણે તમારું શરીર કોઈ રોગથી પીડાઈ શકે છે, જેના કારણે તમારે વારંવાર દવાઓ લેવાની જરૂર પડશે. તમે જે વસ્તુમાંથી પાણી પી રહ્યા છો તે વસ્તુ બીજાને આપવાનો અર્થ છે કે તમે તમારી સકારાત્મક ઉર્જા બીજાને આપી રહ્યા છો. 3. કોઈને દૂધ, દહીં કે ખાંડ આપવી નહીં. તમારા ઘરમાં હાજર દૂધ, દહીં અને ખાંડ જેવી વસ્તુઓ પંચગવ્ય અને ભંડાર સાથે જોડાયેલી છે. રસોડામાં તેમની હાજરીનો અર્થ છે કે તમારા ઘરમાં સુખ અને સમૃદ્ધિ છે. અહીં પણ દાનની વાત નથી, પરંતુ જો તમે તમારા ઘરમાં રાખેલી કોઈ વસ્તુ બીજાને વાપરવા માટે આપો છો તો દેવી લક્ષ્મી ક્રોધિત થાય છે અને તમારા ઘરમાં દુર્ભાગ્ય આવે છે. શાસ્ત્રોમાં આ વસ્તુઓનું દાન કરવાનું વર્ણન છે અને તે કોઈ પણ શુભ કાર્ય કરતા પહેલા મંદિરો વગેરેમાં દાન કરવામાં આવે છે. પરંતુ જો તમે તમારી વપરાયેલી વસ્તુને ઉપાડીને કોઈને આપો છો તો તે તમારો સ્ટોક બીજાને આપવા સમાન છે માનવામાં આવે છે. 4. પોતાના ઘરની સાવરણી કોઈને ન આપવું જોઈએ. સાવરણી કે જે વસ્તુમાં માં લક્ષ્મીનો હંમેશા વાસ હોય છે, એ વસ્તુમાં લક્ષ્મીને અધિક પ્રિય છે. આથી તે વસ્તુને ક્યારેય બીજાને આપવું ના જોઈએ. જે કોઈ સ્ત્રી પોતાના ઘરની સાવરણી બીજાને આપી દે છે તો માં લક્ષ્મી તેના ઘરનો ત્યાગ કરી દે છે. સાવરણીથી આખા ઘરની સ્વચ્છતા કરવામાં આવે છે અને જ્યાં સ્વચ્છતા હોય છે એ ઘરમાં જ માં લક્ષ્મીનો વાસ હોય છે. આથી એક વસ્તુનું હંમેશા ધ્યાન રાખવું જોઈએ કે સાવરણીને આપણે આપણા ઘરમાં સંતાડીને રાખવી જોઈએ. તો મિત્રો, જો આ વિડિયો તમને ગમી હોય તો વિડિયોને લાઈક કરી અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો અને આ વિડિયો પોતાના મિત્રો સાથે જરૂરથી શેર કરી દેજો અને કોમેન્ટમાં જય માં લક્ષ્મી જરૂરથી લખી દેજો. ધન્યવાદ.